સોનલ, તું કયું ની બેઠી હે હો, એવું હોય તો જરીક છે ને પાછળ હુઈ જા. હું તો સાચી વાત કરું હો. પછી છે ને હજી વાર લાગીએ બે ત્રણ કલાકની, એના કરતાં તું હે ને ઘડીક લંબાવ પાછળ જા.
ના ના, હવે લંબાવું નથી, ઘડીક બેસવા દ્યો ને, આમે કંટાળો આવે છે પાછળ સુવાનો. ઘરે સૂતી જો અહીંયા થોડીક વાર આમ બહાર નીકળ્યા તો ગમે એવું થાય હે. હા, ના ના, અહીંયા બેસવા દ્યો ને, કાંઈ વાંધો નહીં.
કંઈ ખાવું પીવું તો લઈ લઉં રસ્તામાંથી. મન થાય હે તને ખાવાનું કે હે? પછી ત્યાં જઈને તને મેળ આવે ન આવે જમવામાં, એટલે તને પૂછું.
ના ના હો, ના રે, કંઈ ખાવાનું મન નથી થતું સંદીપ. મને તો ટેન્શન આવી ગયું મગજમાં, એટલું ટેન્શન આવી ગયું ને હાચે સંદીપ. મને કંઈ અહીંયા બા બાપુજીને લઈ આવવાનો વાંધો નથી, પણ છે ને મારો મારો વાક કાઢતા ને મને મારો ન રાખ્યો ને એટલે મને ગુસ્સો આવે. આપણે નહોતા લઈ આવ્યા બા બાપુજીને પહેલાં ભાભી આવું કર્યું હતું તઈ? હે, સાચું બોલજો તમે, હે, હું ખોટું નથી બોલતી, પણ મને એ જ થાય કે બા વળી અહીં આવીને કંઈ ઓલું કરશે ને તો મારે એક તો આવી રીતે છે એ ઉપાધિ, બધી ઉપાધિ થઈ પડી.
કંઈ નહીં થાય તો ઉપાધિ ઘરમાં. જો સોનલ, હું તને સાચું કહું, આપણે લઈ આવવા જ પડશે, કેમ કે કંઈ એકલા નવ નોખા ન રહેવા દે, ન સારું લાગે સમાજમાં, આપણે ખરાબ લાગે. આપણું જ છોકરું હે, આપણે એવું કરે તો આપણે કેવું થાય? ભલે હું એમ નથી કહેતો મારી મમ્મીનો વાંક છે, પણ હવે આપણે આપણી રીતે સમજવાનું ને, આપણે તો સમજીએ છીએ ને, ભાઈ ભાભી નથી સમજતા તો એને કહે માણસ, પણ એને એ નથી કે અમને માણસ કહે, એને ક્યાં કંઈ પડી છે? એને તો ગાંઠેકનું છોકરા નાના હશે એને એમ થવું જોઈએ કે બા બાપુજી હાસવે, પણ કાંઈ વાંધો નહીં, આપણે તો રાખવા જ પડીએ. હે,
ઈ જ ને, આપણે તો ન લઈ આવીએ તો કોણ લઈ આવીએ? આપણે ખરાબ લાગીએ. પણ બાને કીધું શાંતિથી રહે, મગજમારી ન કરે. મને એ એક ટેન્શન આવે, બહુ ખોટી ભેજામારી કરે ને તો મને પછી મેળ ના આવે, તમને ખબર છે ને. એમાં હમણાં તો હું હવે વહી જઈશ, હે, એ તો કહું ને.
હા, એટલે જ ને. આમે મારે આમ જો તું વહી જાય પછી મારે ખાવા પીવાનું ટેન્શન, ભલે ઈ તાર મમ્મી મને કીધું હે એ કંઈ નથી ઓલી વાત, પણ બા અને બાપુજી હોય તો બા કરે ને, ભલે કામ તો કરી જાય કામવાળા, પણ આ બધું થઈ જાય ને એમ પછી મારે નિરાત.
શાંતિથી રહેતા હોય તો કોઈને કંઈ કોઈ નડતું ન હોય. આ તો બસ મગજમારી કરવી તો પછી ન ગમે વહુ નહીં. સારી રીતે રખાય વહુને તો વહુએ દીકરી થઈને રહે અને વહુએ છે ને હાહુન માં કરીને રાખે, પણ આ તો રહેવું જ નથી શાંતિથી, બસ ઉપાડા જ લેવા.
કંઈ વાંધો નહીં, હવે ટેન્શન લેમાં. હા,
આ તો મમ્મીનો ફોન આવ્યો. હાલો, એ હાલો, જય શ્રી કૃષ્ણ. સોનલ, શું કરે? મજામાં છે ને? હું કાલ બે દીથી મારી સોનલને ફોન નથી કર્યો, કલા શું કરે છે? જમાઈને મજામાં ને? હા મમ્મી, જો મજામાં છે હો. કેમ હાલે તૈયારી બધી? મમ્મી પછી હું છે ને ફોન કરવો હોય પણ હું કહું મમ્મીને બિચારાને ક્યાં હેરાન કરવા, હું કહું એટલે પછી ફોન ન કરે. શું કરે જાનવી ભાભીને જયદીપને મજામાં ને પપ્પાને? હે મમ્મી? હા, જો બધાય મજામાં છે. અને છે ને કંકોત્રીનું ઓલું સિલેક્ટ કરવાનું હતું ને, તે કે મમ્મી કે બેનને ફોન કરો ને જયદીપ કે, તો છે ને એ કે આપણે બેનને જેવી ગમે ને એવી રાખીએ કે. મેં કીધું કે હાલ જો તો બેનને ફોન કરું. હે, તો તું કંઈક આવીશ બેન? અરે હા મમ્મી, સરસ. પણ છે ને તમે એવું હોય ને તો મને ફોટા નાખી દો. હું તો મમ્મી છે નહીં, અમે જઈએ છે બહાર કામ છે ને તો એટલે.
ક્યાં જાશે બેન તું વટાણે બહાર? મને કે તો ખબર પડે ને, કેમ ઘેર નહીં આવી, કેમ નહીં કોરાલ દવાખાને જાશે? મને જીવ હાસુ કેજો મને, પછી તને ખબર છે ને. અરે ના ના મમ્મી.
હમ, મુખ્ય નહીં ફોન વાતો કરવામાં તો વાતો વાતો કરીએ હમણાં.
અરે ના ના મમ્મી, એમાં એવું છે ને કે મારા સાસુ ને સસરા છે ને, એમાં મારા માસીજીને આવ્યા છે ને, તો અમે ત્યાં જઈએ છીએ. તો એ કે કે અહીંયા આવો ને મારા માસીજી કે, એટલે અમે ત્યાં જઈએ. તો મમ્મી, કંકોત્રીનું તો આજ તમે કરાવી દ્યો, એ કંઈ ટેન્શન લ્યો માં, મારું ઓલું રાખો માં. અને છે ને તમે છે ને શું કહેવાય, મને ફોટા મોકલો. જયદીપને કંઈ ગમે એવી રાખે, એવું કંઈ મને દુઃખ ન હોય મમ્મી, હો ને. એને એમ કહી દો, વળી ભાઈને એમ થાય કે જો બેનને કીધું નહીં. ના ના, હવે તો અમે કાલે આવીએ ને પરમદી આવીએ, કાંઈ નક્કી નહીં મમ્મી. વેલેરી છપાતી થાય ને પછી દેવાની હશે પાછી બધાયને. કંઈ વાંધો નહીં છે ને, કંઈ કામ હોય તો કહેજો સંદીપને હો મમ્મી, એવું ન રાખતા.
હા, સંદીપ નવરો જ છે.
હા, એ તામે કે હું ઈ તું ઉપાધિ કરી માંથી તું કેવા હાટું જા બેન? ઈ તો કે મને, હે, કેવા હાટું જાવ છો? તારા હાવરન તેડવા જાવ છો? હા જી મમ્મી, સંદીપના અહીંયા છે. હા તો છે ને તમે વાંધો નહીં હો, ધ્યાન રાખજો. અને છે ને બધું મને ફોટા ભાઈને કહેજો મોકલી દે, હું જોઈને કહીશ. બાકી તમને ગમે એવી રાખી દ્યો હો, ઉપાધિ ન કરો, પછી વાત કરીશ હો મમ્મી. હા તો કંઈ વાંધો નહીં, ધ્યાન રાખજે તારું. હું ધોઈ ધોઈ ન કરતી ને ઉપાધિ ન કરતી ખોટે ખોટી, હા. કારણ વગરની હું સમજી ગઈ તું એમાં બોલી કે સંદીપ બેઠા હતી, તું કંઈ વાત નહીં કરી, મને ખબર છે. પણ તું છે ને ધ્યાન રાખજે ને કંઈ ઉપાધિ ન કરતી હો. મારી દીકરી ખાઈ પી લેજે, રસ્તામાં જાત હોય ને આરામ કરજે, બેઠી ન જાતી એટલી કલાક હો. હા હા મમ્મી, ના ના એવું કંઈ નથી. હા ભલે, હાલો, મન ભાઈને કહેજો ફોટા મોકલે. હા હા ભલે હો મમ્મી, જય શ્રી કૃષ્ણ. હા હા માં, જય શ્રી કૃષ્ણ હો, ધ્યાન રાખજે, જય શ્રી કૃષ્ણ.
શું કામ હતું? તાર મમ્મીનો ફોન હતો ને?
હા, જયદીપની કંકોત્રી છપાવવા દેવી ને તો કંકોત્રી જોવા લઈ આવ્યો ને તો એ કે કે સોનલને પૂછી લઉં. મેં કીધું કે ના ના, એવું કાંઈ ન હોય, હું કહું તમે તમારી રીતે સિલેક્ટ કરી લ્યો ને, વાંધો નહીં, કે એવું હોય તો મને ફોટા મોકલજો. બીજું કંઈ કામ નહોતું એટલે ફોન કર્યો તો. એમ ડોરા કાઢીને જોવામાં.
હું તો ખાલી પૂછું બાપા, કાંઈ વાંધો નહીં, હાલ ને. હા હારું.
ઓય મારી આખી ખાટલી ભરાણી મનીષાબેન એટલા ઠામ એટલા ઠામ ઓલા કરે ને પગાડ્યા રાખે જોતા. હા ઓ મારે કહેવાય નહીં કંઈ. હા, અડધી કલાક થયા ઉટકું, હજી તા કે કે હું દઈ જાઉં. મારે એને કેમ કેવું મારે બે દિન રજા જોઈએ છે, મારે વાં જાવું તી. હવે ગ્રાયડું નાખીએ તો પાછી ગોયણી જમાડી તી ઠામે કેટલા હતા. હવે એમ નહીં કે હાલો બે વિસરાવા લાગીએ. હા, બહુ ઓલું કરે હો. હા, થાકી ગઈ હું ત્યાં ચાર દી કામ કર્યું તો બહુ અઘરું છે બાપા કામ કરવું. ઘણે બા કહેતા હોય કે અમે ખૂબ કામ કર્યા, બેણા ભર્યા, પાણી ભર્યા, કેમ કરતા હશે? આપણે તો કરી ન થકતા, ઘાટલી કૂટકી લીધી, કોઈ દુઃખ હજી લુગડાને ડોલતા બાકી છે. ઓયમાં હું હરવા કાઢે કાયમના પસાર રૂપિયા તા ઓ હાવા મામા.
વાપરતા કોઈ વાર લાગે હે? કોઈ આવે પચાસ રૂપિયાનું, અહીંયા દોઢ કલાક તોડાવ તોય પચાસ રૂપિયા આવે હે. તઈ તા કે કે ભણતર ભણ્યા હોય ને તો વાંધો ના આવે. આ કોઈ ન કર્યું, મેં ન કર્યું, નાનીએ ન કર્યું કંઈ. હાવ શું કરું, ઢહેડા આવે કરવાના જ છે ને. વાં હવે બા બાપુજીનું શું થાય? સોનલને લઈ જાય તો સારું, નકર પાછું મારા ગળામાં આવીએ આ બધું. એમ ન સમજણ પડતી કાંઈ, ઘર ઘરના કામ કરીને ઘર હલવે. વાલો રૂપિયાવાળો બંગલાવાળો એને ઘેર કામ કરવા આવે એટલું નથી વિચારતા. બસ અમારી વાહે પડી ગયા, અમારી વાહે પડી ગયા. ખબર નહીં હું હોય હાવ હવે તા. થઈ ગયા ઠામ? હા, ઠામતા થઈ ગયા ને હવે બસ કપડાં પલાળી દીધા ને તમે કહો કે હું ગરમ પાણીમાં જ પલાળું, તે હું કહું કે હું પૂછી લઉં તી તો હવે હાલો ધોઈ દઉં, ઠામ થઈ જાય ને કાંઈ અસલ સોકડી ધોઈ નાખું. તો વાત જો ને ફરી આમ ઓલું હા હતું તેમ કર્યું, અહીં તમારા બાથરૂમમાં કરી નાખું. કેવડો બાથરૂમ છે કાંઈ એટલા ઠામ હતા જાજા બધા તોય હમાઈ ગયા, વાંધો ના આવ્યો કા મનીષાબેન?
હા હો, જાજા બધા તો નહોતા. આમાં જો ખાટલી એકતા હોય ઠામતા થાય, જો સા કરીએ ને હવારાન પપ્પા હાટુ કોફી કરીએ ને પછી છોકરા નાસ્તા હોય રાન તેન બધું, એટલે આમાં જો ઠામતા થાય. તમને એમ થાય ઠામ થાય ઠામ થાય, પણ અમારે ઠામતા થાય છે હો. હા શું કહું, હા તો લુગડા ડોલ છે ને પલાળી તો હું મૂકી જાઉં ને છે ને હાબુ તમે ભલે દ્યો પણ થોડોક દ્યો, કેમ કે ઘણી ઘણી દ્યો ને પછી તમે પાછું છે ને પાણી વહીતે કાઢતો નથી તો છે ને એમાં પછી ઉઠે ને તાર પપ્પા કાલ મને ખીજાતા હતા કે છે ને તું લુગડા કે જે હરખા નીસવે ને ઝાટકીને હુકવે કે નકર હા ઘડિયું થઈ જાય, પારસી તમારે કાયમ કરવાનો ટાઈમ ન હોય ને રૂપિયા કોણ દે કાયમના પારસીના. એટલે તમે છે ને હરખા ઘહીને શું કહેવાય અ, ધોજો ને નીસવજો હરખા તો હે ને હાબુ ન ઉઠે, નકર આ શિયાળામાં તો બહુ હાબુ ઉઠે, ઠામમાંય બહુ ઉઠે હમણાં તો. હું તો પછી કહેતી નથી તમને, આ તો વાત થઈ ને તી કરો.
હા, ઈ એમ તા ઠામતા હોય ને આપણે બધાય ભેગા થાય તી ઈ તા કંઈ ના નથી, કંઈ વાંધો નહીં. પણ હું તમને મનીષાબેન એમ એક વાત કરવાની કહેતી હતી, જો તમે ઓલું ન ના પાડો તો હું નહીં ઓલું કરી છે ને. મારે કાલે મારા હાહુરા મારા માસીજીને ક્યાં ને તે મારે હવે અટાણે જીરીક બપોર પછી નીકળવાનું છે, કેમ કે અમારે ત્યાં કલાક દોઢ કલાકનો રસ્તો થાય. તો હું કહું જો હું પાછી કાલ વાહે તો આવી જાય, હું પરમ દીતા હવારે આવી જ જાય. જો તમે કહેતા હોય તો મને રજા આપો તો હું જાઉં. હું કહું કે તો અમારે બધું છે ને આથી સંદીપભાઈ ને મારી દેરાણી બધા આવે છે, તો અમારે ફેસલો કરવાનો છે કે ક્યાં બાપુ બાપુજી રહે ને શું કરવાનું છે. તો તમે કહેતા હોય તો હું જો જાય.
જો તમે છે ને આની પેલા બે દી છોકરાને ઠીક નહોતું, રજા પાડી હતી.
તમે પાછી આ બે દી પાડો, મારે પછી કામમાં બહુ ટાઈમ પડે. કંઈ વાંધો નહીં, આ તો તમારે હાવ હોરાનું બધું ઓલું છે તે તમે જઈ આવો. કાલ તો વાંધો નહીં, પરમ દી સવારમાં આવી જાજો, નકર પછી છે ને મારે બહુ ટાઈમ પડી જાય. એક દી તો હું લુગડા રાખી દે ઢીગલો કરીને હો, પણ તોય છે ને તમે પરમ દી આવી જાજો સવારમાં પોરમાં આવો. મારે પછી છે ને આને પપ્પાને જવાનું હોય, મારે ઠામડાને જોતા હોય તો એક દી તમારે ઠામ કરવા બપોરે તો આવ્યો ને.
હા, બપોરે તો આવી, બપોરે તો કહું તમે વહેલું ખાઈ લો ને તો વહેલા ઠામ કરી અને પછી અમે જાહું બસમાં. હે, જો તમે કહેતા હોય ને તો અમે કાલનો દી હું ન આવું, પરમ દી તો હું સવારે વહેલી આવી જ જાય લગભગ તા. તમે ઓલું ન કરતા કે નહીં આવે તો હું કહું હાલ હું મનીષા બેનને પૂછી લઉં, જો મને હા પાડે ને તો હું કહું કે હું જઈ આવું. હા, એ તો વાંધો નહીં, તો તમે જઈ આવો, કંઈ વાંધો નહીં, એવું કંઈ ઓલું નથી, પણ તોય તમે છે ને વેલેરા આવી જાજો. હા, સારું, જઈ આવો ને. ટીકીના ભેગા રાખવાનું છે હા હરાને? કોઈ નક્કી નથી, ખબર નહીં હું કરે હું નહીં, એ તો મને કોઈ નથી ખબર. મનીષા બેન હવે અમાર ભેગું રહેવું, અમારા હું જો જઈ ઘર ઘરના કામ કરું, તમાર ભાઈ આખો દી પારી ભરે, દોડતા ભરે, સો રૂપિયા આપે ત્રણ કલાકના, વિચારતા કરો અમારા ઘરમાં જોતું હોય ને છોકરા નાના છે એમાં ન જોતું હોય હે. હા, તે વાત છે, બધું જોઈ. ના ના, જઈ આવો ને, વાંધો નહીં, પરમ દી આવી જાજો. હા, હાલો લુગડાને ડોલ દઈ દઉં, ચટ ચટ ધોઈ નાખો, પછી વેલેરા ઝટ કામ કરીને તમે પાછા ઠામ બામ કરી ને પછી પાછા જાજો. હા હા, ઈ તો હું એમ જ કરી હો. હારું, રજા દીધી તી, ન કરતા મારે હુરિયું થાત. ના રે ના, હું ન જાઉં તા ટકલો ગદનો લઈ આવે પાછો આને. હમ ના રે ના, હું હાસવા ન હાસવે આ ફેરી ઓલી. હમ આમાં રહી ગયું વરી પાછી લૂતી લૂતી કેક રહી ગયું વરી, ઠામડું પાછું મૂકી જાય, લે પાછું વિસરી નાખું. આ ગેસનો બાટલો ગયો એવું લાગે. હા, ક્યાં વયા ગયા એ તમને કહું, અહીંયા ઉતા ગેસનો બાટલો ગયો લાગે, બદલાવો જો હે એ તમને કહું. એક તો બેનને આવડે નહીં તે બિસાડી સાલું મૂકી દે એટલે પછી હા પૂરો થઈ ગયો બાટલો. ઓય માને કોઈ એકતા કહેવાય નહીં, પાછું સીધી રોવાનું ચાલુ કરે. હદ છે ની વહુ નાને હાસવે. હું તમારી વહુ પાસે આમ રહું તો મને ઓલું રાખે નહીં આતા. હદ કરે છે હાવ. એ સાંભળો કે નહીં? અને એકતા સંભળાય નહીં. તમને કહું, બાટલો ગયો છે ગેસનો, તો લખાયો તો ત્યાં આપણે ભરેલો પડ્યો હમા ઓલામાં ખાનામાં, તો આપણે સડાવી દઈએ. એ તમને કહું છું.
હા હા, રાયડું નાખમાં સંભળાય મને, બોલ ને. હું ગયો તો શું કહેવાય, બાયણે ઊભો તો, બોલ ને.
એ હું એમ કહું છું કે અહીં બાટલો ગયો તે ઓલો ખાનામાં પડ્યો ભરેલો કે ઠાલો પડ્યો? પાછા વાંથી સંદીપની એની વહુ આવે ને અહીંથી ઓલા આવે તે બાટલો તા જોહે ને ઇલેક્ટ્રિક ચૂલો તો ઈર્યો સામે છે, પણ એમાં ઉતાવળથી રાંધવા ન થાય. અહીં જે તો બધા અહીં ખાહે પીહે, અટાણ તો થઈ ગયું ખાવાનું. થી મેં ચાલુ કર્યું, કાલ શાક ગરમ કરી નાખું. આ તાતા બાટલો વયો ગયો તી તમને કહું છું, જોવો તા ભરેલો છે કે નહીં, નકર લખાવો જોહે. તમે છે ને ટાઈમે લખાવી ન દ્યો બાટલો યો, હા એટલુંય ન કરો.
હાલ નહીં તો હું જોઈ લઉં ભરેલો છે કે નહીં, નકર પાસે ઓલા રહે છે મનીષભાઈ, એનો લેતા આવ્યું, એમાં શું નહીં આવે, આપે નહીં ઘણી વાર લઈ જાય તો આપણે લઈ આવે, એમાં કંઈ નંબરે ઠાલો હોય તો આપણે બે દીમાં આવી જાય તો દઈ દે હું એને.
હા, દઈ દે હું ને એમ. ઈ એક તો કેવી છે પાછી દે નહીં ને ઘરવાળી બાટલો વાતું કરતા ને તમારે ને મનીષભાઈ સંબંધ હોય, અમારે તો બે નો હોવા જોઈએ ને બાયુને. હમ આ ઠાલો અવાજ આવે થઈ રહ્યો જ છે.
પૂછ્યા દે ને મનીષભાઈ પાસે, આનું બળબડ ચાલુ જ રહે.